નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે વડોદરાના નવનાથ મહાદેવમાંથી એક એવા ભીમનાથ મહાદેવ મંદિર ખાતે નવનાથ કાવડ યાત્રા સમિતિ દ્વારા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અનેકો શિવાલયોમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અનેકો શિવાલયોમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વડોદરાના કાવડ યાત્રા સમિતિ દ્વારા આજરોજ શ્રાવણના ત્રીજા સોમવારે વડોદરાના નવનાથ મહાદેવમાંથી એક એવા ભીમનાથ મહાદેવ મંદિર ખાતે લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ ભાવિ ભક્તો તેમજ વડોદરાવાસીઓને આ લઘુરુદ્ર યજ્ઞ સાંજે શ્રીફળ હોમવા માટે કાવડ યાત્રા સમિતિના એડવોકેટ નીરજ જૈને અનુરોધ કર્યો છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને નિરોગી આયુષ્ય, ઐશ્વર્ય પ્રાપ્ત થાય તેવા હેતુ સાથે આ લઘુરુદ્ર યજ્ઞ કરવામાં આવી રહ્યો છે, જેનો લાભ ભાવિક ભક્તોએ લેવો એવો વિશેષ આગ્રહ રાખવામાં આવ્યો છે. શ્રાવણના છેલ્લા સોમવારે દર વર્ષે જેમ આ વર્ષે પણ કાવડ યાત્રા સમિતિ દ્વારા યાત્રા નીકળશે. સિદ્ધનાથ તળાવથી પ્રસ્થાન કરવામાં આવશે. આ યાત્રામાં શિવભક્તો તેમજ વડોદરાવાસીઓને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રાકેશ સેવક દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે.
નવનાથ મહાદેવ કાવડયાત્રા સમિતિ દ્વારા છેલ્લા બાર વર્ષથી નવનાથ મહાદેવની કાવડયાત્રા નીકળે છે શ્રાવણના છેલ્લા સોમવારે. એ પ્રકારે આ વર્ષે પણ ચાલુ વર્ષે આ કાવડયાત્રા નીકળનાર છે. સિદ્ધનાથ મહાદેવથી સવારે સાત વાગે શરૂ થશે અને જાગનાથ મહાદેવ પર સાત વાગે પૂર્ણાહુતિ પરમ પૂજ્ય વિજયજી મહારાજના નેતૃત્વમાં. પણ એ પહેલાં દરેક સોમવારે કોઈને કોઈ કાર્યક્રમ, એના ભાગરૂપે આજે ત્રીજા સોમવારે ભીમનાથ મહાદેવ પર લઘુરુદ્ર યાગનું આયોજન કરેલું છે. આ યાગ પાછળનો હેતુ વડોદરા શહેર, જિલ્લા, ગુજરાત, ભારત અને વિશ્વ, કારણ કે સનાતન સંસ્કૃતિમાં વિશ્વ કુટુંબકમની ભાવના છે, એને ધ્યાનમાં રાખીને આખું આ યજ્ઞ કરી રહ્યા છે. બધાને જ સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યતા પ્રાપ્ત થાય અને વર્તમાન જે સ્થિતિ છે, આખી દુનિયામાં યુદ્ધ, ત્રાણું દેશ યુદ્ધ લડી રહ્યા છે, તો આવા સ્થિતિની અંદર દેવાધિદેવ મહાદેવ એ રુદ્રનો દેવ છે અને એ દેવ દ્વારા આખા ધરતીનો જે કંઈ કામ થવાનું હોય, જે કર્મ પ્રમાણે એ દેવાધિદેવ મહાદેવ જ આપે છે. તો એને ધ્યાનમાં રાખી આ યજ્ઞ છે. આજરોજ સાંજે આપના દ્વારા હું વડોદરા શહેરની જનતાને માહિતી આપવા માગું છું અને આમંત્રણ પણ અમે આપીએ છીએ કે સાંજે સાડા ચારથી પાંચની અંદર શ્રીફળ હોમાવાનું છે ને પછી મહાઆરતી થવાની છે આ યજ્ઞની. તે પ્રસંગે વડોદરા શહેરના બધા જ લોકો, મહાદેવ ભક્તો શ્રીફળ હોમવા પધારે અને આ યજ્ઞનો આપણે લાભ લઈએ. અને એની સાથે એક બીજું આમંત્રણ જે અમારા રાકેશ સેવક કાવડ યાત્રા સમિતિના બે હજાર ચૌદથી જ સભ્ય છે અને અત્યારે ભાજપના મહામંત્રી છે, એ કાવડ યાત્રાનું બધાને આમંત્રણ આપશે શહેરના લોકોને. તો રાકેશભાઈ.
કાવડ યાત્રા સમિતિ દ્વારા છેલ્લા બારથી તેર વર્ષથી કાવડ યાત્રા નીકળી રહી છે. હું દરેક નાગરિકોના સલાહ અને સુખાકારી માટે આજે જે પ્રકારે નીરજભાઈ જૈન દ્વારા આજે ભીમનાથ મહાદેવ ખાતે લઘુરુદ્ર યોજાઈ રહ્યો છે, હું દરેક કાર્યકર્તાઓને આહવાન કરું છું કે તેઓ કાવડ સમિતિ દ્વારા આ અમારું આમંત્રણ સ્વીકારે અને અમારી નવનાથ કાવડ યાત્રામાં તેઓ પધારે. અઢાર અઢાર તારીખે અમારી કાવડ યાત્રા સિદ્ધાર્થ મહાદેવથી શરૂ થશે. આપ દરેક કાર્યકર્તા અને નાગરિકોને નમ્ર વિનંતી છે કે આપ પધારો અને એનો લાહો આપણે લેવા નમ્ર અનુરોધ છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સતમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.